તો કોડીનાર અને તાલાલા સુગર મિલોને ફરીવાર શરૂ કરવાની હિલચાલ શરૂ કરવામાં આવી છે. ત્યારે આધુનિકીકરણના પ્રારંભ સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભૂમિપૂજનની વિધિ કરાવી હતી. તો કોડીનારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉપસ્થિત લોકોને સંબોધન કરતી વેળા અનેક મુદ્દા પર વાત કરી હતી. તો કોડીનાર સુગર મિલની અંદર 2002માં gujarat ગૌરવ યાત્રા લઈ નરેન્દ્ર મોદી આવ્યા હતા અને હું, નરેન્દ્રભાઈ અને દિલીપભાઈ આખી રાત સુગર મિલમાં રોકાયા હતા અને પછી સુગર મિલ બંધ થઈ ગઈ. કેટલી વાર હું કોડીનાર આવું છું, કોડીનારના ખેડૂતો પકડે છે કે હવે આનું કાંઈ કરો, તેમ તેમણે જણાવ્યું હતું.
આજે હું તાલાલા અને કોડીનાર આવ્યો છું ત્યારે હમણાં દિલીપભાઈએ મંચ ઉપર મને યાદ કરાયું કે આ કોડીનાર સુગર મિલની અંદર 2002માં gujarat ગૌરવ યાત્રા લઈ નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે હું, નરેન્દ્રભાઈ ને દિલીપભાઈ ત્રણે આખી રાત આ જ સુગર મિલમાં રોકાયા હતા અને પછી સુગર મિલ બંધ થઈ ગઈ.